ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણની જન્મજયંતિ નિમિત્તે અમિતનગર ખાતે આવેલ ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણની પ્રતિમાને ડેપ્યુટી મેયર અને સ્થાનિક નગરસેવકો દ્વારા પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી. ભારતમાં શિક્ષક દિવસ 5 સપ્ટેમ્બરના રોજ ઉજવવામાં આવે છે, જે ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણના સન્માનમાં ઉજવવામાં આવે છે. આ દિવસે ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનો જન્મ થયો હતો. વાસ્તવમાં આ દિવસ વ્યક્તિ અથવા વિદ્યાર્થીને ઘડવામાં અને સમાજમાં યોગદાન આપવામાં શિક્ષકોની મહત્વપૂર્ણ ભૂમિકાના સન્માનમાં ઉજવવામાં આવે છે. ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણ વિશે જેટલું કહેવાય એટલું ઓછું છે. તેઓ ફિલોસોફર, લેખક અને ભારતના બીજા રાષ્ટ્રપતિ પણ હતા. વિદ્યાર્થીઓએ તેમનું ઘણું સન્માન કર્યું અને વર્ષ 1954માં તેમને ભારત સરકાર દ્વારા દેશનું સૌથી મોટું સન્માન ભારત રત્ન એનાયત કરવામાં આવ્યો. તેમના પ્રત્યે કૃતજ્ઞતા અને આદર વ્યક્ત કરવા દર વર્ષે 5 સપ્ટેમ્બર એટલે કે તેમના જન્મદિવસને શિક્ષક દિવસ તરીકે ઉજવવામાં આવે છે. પ્રથમ શિક્ષક દિવસ 1962માં ઉજવવામાં આવ્યો હતો. તે ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનો 77મો જન્મદિવસ હતો. દર વર્ષે 5 સપ્ટેમ્બર ઉજવવા પાછળ એક ખાસ કારણ છે. વર્ષ 1888માં આ દિવસે સ્વતંત્રતા ભારતના બીજા રાષ્ટ્રપતિ ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનો જન્મ થયો હતો. તેઓ હંમેશા માનતા હતા કે દરેક વ્યક્તિએ શિક્ષણ પ્રત્યે સમર્પિત હોવું જોઈએ. તેમણે કહ્યું કે દરેક વ્યક્તિએ સતત શીખવાની વૃત્તિ જાળવી રાખવી જોઈએ, જેને લઈને આજે Vadodara મહાનગરપાલિકા દ્વારા અમિતનગર ખાતે આવેલ ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણની પ્રતિમાને પાલિકા દ્વારા પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ડેપ્યુટી મેયર, વિપક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ સાથે Vadodara મહાનગરપાલિકાના સ્થાનિક નગરસેવકો ઉપસ્થિત રહ્યા હતા.
ભારત દેશના મહાન સપૂત એવા શ્રી સર્વપલ્લી રાધાકૃષ્ણનજીનો આજે જન્મદિવસ છે. Vadodara મહાનગર કોર્પોરેશન દ્વારા આજે અમિતનગર સર્કલ ખાતે એમના સ્ટેચ્યુ ઉપર પુષ્પાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. માન્ય સર્વપલ્લી રાધાકૃષ્ણનજીનો જન્મ 1888માં તામિલનાડુમાં થયો હતો અને એમણે એમની જીવનની કારકિર્દી શિક્ષક તરીકે શરૂ કરી હતી. ભારત દેશમાં સર્વોચ્ચ જે સન્માન કહેવાય એવા ભારત રત્નના સન્માનથી એમને નવાજવામાં આવ્યા હતા અને તેઓએ રાષ્ટ્રપતિ તરીકે પણ ભારત દેશની સેવા આપી હતી. એવા સર્વપલ્લી રાધાકૃષ્ણનજીને આજના દિવસે હું નમન કરું છું અને પુષ્પાંજલિ અર્પણ કરું છું.
આજે આપણા માજી રાષ્ટ્રપતિ સર્વપલ્લી ડૉક્ટર રાધાકૃષ્ણનની જન્મ જયંતિ છે. એમની જન્મ જયંતિ કેમ મનાવવામાં આવે છે અને એવું તો શું કાર્ય કર્યું આ દેશની અંદર જેથી લોકો એમને યાદ કરે છે? એક પોતે ટીચર હતા. સર્વપલ્લી એમના ગામનું નામ હતું.
એ જન્મ્યા એક ગરીબ બ્રાહ્મણના ત્યાં જન્મેલા. એમનો મેઇન ઉદ્દેશ ભણવાનું હતું. એ ફિલોસોફીના માસ્ટર હતા અને એમને 20 વર્ષની ઉંમરમાં સ્નાતક થઈ ગયેલા હતા. ધીમે ધીમે આઝાદીની લડાઈ તરફ પડ્યા, આગળ વધતા ગયા, હરેક જગ્યા પર રાજદ્વાર રહ્યા, દેશનું પ્રતિનિધિત્વ કરતા રહ્યા. પણ ઉપરાષ્ટ્રપતિ પહેલા પદ ઉપર આવ્યા ને પછી રાષ્ટ્રપતિ બન્યા. પણ એમનું મેઇન ધ્યેય, એમને લોકો મળવા આવ્યા ને ત્યારે એવું કીધું કે મને નહીં મળો, શિક્ષાને મળો. એટલે એમને સૌથી પહેલાં શિક્ષક દિવસ આ દેશમાં મનાવે એ વાત કરી. એની સાથે સાથે એમને કીધું કે ગરીબ બાળકો, કારણ કે એમને ગરીબી જોયેલી હતી, ગરીબ બાળકોને તમારે સ્કોલરશીપ મળે અને સ્કોલરશીપમાંથી એ વધારે ભણી શકે એ પ્રમાણેની વ્યવસ્થા કરવી. એ જ્યારે અમેરિકા ગયા ત્યારે આ પહેલો રાષ્ટ્રપતિ હશે જેમને હેલિકોપ્ટરથી સીધા વ્હાઇટ હાઉસમાં લઈ ગયેલા. આટલું માન સન્માન હોવા છતાં પણ એ પદ ઉપર એમને સૌથી પહેલાં જે એમને મહેનતાણું એટલે ભથ્થું મળતું હતું એમાં કાપ મૂકીને 2000 કરી દીધું. આજે તો લોકો વધારે વધારે લેવાની ઈચ્છા રાખે છે, પણ એવા લોકો હતા જે એમના મળતું ભથ્થું પણ ઓછું કરી દીધેલું હતું અને ખાસ ધ્યાન શિક્ષા તરફ આપ્યું. અને જે એ શિક્ષા જ છે જેના લીધે દેશ ખૂબ આગળ વધ્યું છે. અને મારું માનવું છે કે જેમ જેમ નીચેના સ્તર સુધી એમના કયા પ્રમાણે નીચેના સ્તર સુધી લોકોમાં શિક્ષા જશે તો આ દેશ ખૂબ પ્રગતિ કરશે એવું એમનું માનવું હતું. અને આજે આપણે જોઈ રહ્યા છે કે નાનાથી નાના ગરીબ માણસને, કાલે મેં પેલું અમિતાભ બચ્ચનનું કોણ બનેગા કરોડપતિ જોતો હતો, એક ગરીબ આદિવાસીનો છોકરો સાહેબ એ જવાબ આપતો હતો, 50 લાખ સુધી પહોંચી ગયો. એટલે ભણતર જ છે જે માણસને આગળ વધારી શકે છે. એમનો મેઇન ધ્યેય હતો અને એ મેઇન ધ્યેયના લીધે આ દેશ પ્રગતિ કરી રહ્યો છે. કે આજના દિવસે એમને યાદ કરતા એટલું જ કહીશ કે એમના બતાવેલા રાસ્તા કે ભાઈ ભણતર સૌથી પહેલાં આવવું જોઈએ, એ રાસ્તા ઉપર આપણે ચાલીએ અને દેશને મજબૂત બનાવીએ.